હું હોઉં તોય ભલે, ભાઈ હોય, મનુભાઈ હોય તોય ભલે, પરસોત્તમભાઈ સોલંકી હોય તોય ભલે, કિશોરભાઈ હોય તોય ભલે, પ્રવીણભાઈ હોય તોય ભલે, ઝંખનાબેન હોય તોય ભલે, આ બધાનું કામ શું છે? તો એકમાત્ર કામ છે સમાજનું સંગઠન મજબૂત કરવું. સમય સમય અંતરે સમાજના પર ક્યાંક અન્યાય થાય તો એને ન્યાય અપાવવાનું કામ કરવું. આવા પ્રયત્ન દરેક સમયે આપણા સમાજના આગેવાનોએ કર્યા છે, નથી કર્યા એવું નથી. મિત્રો, અમારો સ્વભાવ થોડોક અલગ છે. હું તો સમાજને દરેક ઠેકાણે આ વાત કરતા આવ્યા છે. જરૂરી નથી કે આ એક જ સંગઠનમાં કામ કરવું. તમને ઈચ્છા પડે ત્યાં કામ કરજો, સમાજને જ્યાં તમને સેવા આપી હોય ત્યાં કામ કરજો. તમને કદાચ આ સંગઠન સારું લાગતું હોય તો આ સંગઠનમાં કામ કરજો, કદાચ તમને કોળી સેના સારું લાગતું હોય કોળી સેનામાં કામ કરજો, તમારે કદાચ માનધાતામાં કામ કરવાની ઈચ્છા હોય માનધાતાનું કામ કરજો, પણ સમાજની સેવા કરજો. આટલું કહેવા માટે અહીંયા ઊભો થયો છું. પણ થાય છે કેવું? આનું વિપરીત થાય છે. આ બધા સંગઠનો ઊભા થયા, પણ સ્થિતિ શું થઈ? એકબીજાને કાપવા માટેની સ્થિતિ ઊભી થઈ છે મિત્રો. આ બહુ કડવું સત્ય છે, આ નોંધ લેજો. મારે કોઈને કાપવા નથી, મારે બધાને જોડવા છે મિત્રો. પ્રયત્ન કરીએ, કદાચ માતાજી એમાં સફળતા અમને આપે ને અમે અવશ્ય, અમે અમારા પેટમાં કાંઈ પાપ નથી હોતું મિત્રો. અમે જે બોલીએ છીએ ને એ અહીંયાથી બોલીએ છીએ, દિલથી બોલીએ છીએ, જે વાસ્તવિકતા હોય સમાજ માટે. સમાજ પાસેથી અમે કાંઈ લઈ લેવું નથી, સમાજ પાસેથી અમારે કાંઈ જોતું નથી મિત્રો. ભગવાન ઈશ્વરે અમને ઘણું આપ્યું છે. અમે એવું નથી કહેતા કે અમે છે તો સમાજ છે, અમે એવું કહીએ છીએ કે સમાજ છે તો અમે છીએ મિત્રો. આ કોઈ નાની વાત નથી, ખૂબ મોટી વાત છે મિત્રો. સમાજનો આટલો પ્રેમ મળવો ને એ ખૂબ મોટી વાત કહેવાય. દિવેશભાઈએ વાત કરી, કિશોરભાઈએ વાત કરી, આપણે સૌ આજે ભેગા થયા છે. સમાજમાં આર્થિક રીતે સમાજ ઉપર આવે એ દિશાએ કામ કરવા માટે આપણે સૌ ભેગા થયા છે. સામાજિક રીતે આપણું સંગઠન મજબૂત થાય એના માટે આપણે ભેગા થયા છે. સમાજમાં હું તમને આટલું પૂછવા ઈચ્છું છું, આપણો સમાજ પાછળ છે, બીજા સમાજ પાસેથી તો કંઈક શીખો. બહુ સમજવા જેવી વાત કરું છું મિત્રો હું. હમણાં ઇલેક્શન થયા, બાય ઇલેક્શન બે ઠેકાણે, વિસાવદર ઇલેક્શન થયા, કડીમાં ઇલેક્શન થયા મિત્રો. બે ઈ ઠેકાણે સમાજ એક જ છે, વધારે સમાજ, પણ એક સમાજ ત્યાં ભાજપમાં કરે છે, એક સમાજ બીજે કરે છે, દેખાડે છે. હું એ તો વિચાર કરો.
હું દેખાડે છે એ વિચાર કરો. સમાજને આટલી ઈચ્છા કરીશ, યુવાનોને ખાસ. મિત્રો, બીજા કોઈક સમાજના આગેવાનોને તમે ઉપર લાવી ન શકો તો એની ચિંતા ન કરતા, પણ કોઈક સમાજનો આપણો આગેવાન ઉપર છે ને એને નીચે પછાડવાની મહેનત ન કરતા, એને કાપવાની મહેનત ન કરતા, એ પાપ ન કરતા સમાજમાં. આજે વાસ્તવિકતા છે એ વાત કરું છું મિત્રો. આપણાને આપણા આ ઉપર વયો ગયો એને કઈ રીતે નીચે આવે એવા પ્રયત્ન આપણા સમાજમાં કરતા હોય છે મિત્રો. આવા પાખંડીઓને ઓળખતા શીખજો. આવા સમાજમાં ક્યારેય આપણો સમાજ ઉપર નહીં આવી શકે. આ બહુ કડવું સત્ય છે. મને કદાચ નોય ગમતો હોય ને તો એવા પ્રયત્ન કરીશ કે એના પગે પડી લઈશ અને બાજુમાં બેઠાડવાના પ્રયત્ન આપણે કરીશું. ભલે મને ન ગમતો હોય પણ સમાજના જ્યારે કામ થતા હોય, સમાજની જ્યારે એકતા થતી હોય ત્યારે હું નીચો થઈ જાઉં, નાનો થઈ જાઉં. નાના થવાથી કોઈ નાના એવા નથી થતા, સમાજ એની નોંધ લેતા હોય છે મિત્રો. હંમેશા યાદ રાખજો તમે, હંમેશા સમાજ નોંધ લે છે. મને કોઈ બોલાવે તો ભલે, ન બોલાવે તો ભલે, પણ મને લાગતું હોય મારું કામ કરવું છે, મારા સમાજનું કામ કરવું છે. મિત્રો, અમે તો એવા ઘણા ઘણા દાખલાઓ છે. મને જરૂરી નથી કે મારા પાસે આવે તો જ કામ કરું. મને માત્ર ફોન કર્યો હોય ને તો મેં મારા પ્રયત્ન કર્યા હોય કે એનું કામ ફોન પર થઈ જાય, મારા સુધી ધોકો ન ખાવો પડે મિત્રો. એવા સમાજના અમે કામ કર્યા છે મિત્રો. જરૂરી નથી અહીંયા આવીને મારા સામે આવે તો જ હું કામ કરું, એમાંથી હું છું જ નહીં. મોટાભાઈની તબિયત નથી ઠીક, પણ છતાં પણ ક્યાંક ક્યાંક એવું લાગતું હોય ત્યારે અમે એના દોડા કરી. અને હું આજે પણ કહું છું કે હું જે કાંઈ છું એ ભાઈ થકી જ છું. મારા ઘરનો મોભી મારો ભાઈ છે, મારો ભાઈ મોભી છે મારો. અને એના આશીર્વાદથી અમે સમય અમે કંઈક શીખ્યા છે. મારા ભાઈએ બાપુજી પાસેથી શીખ્યું હતું, બાપુજી પાસે ભાઈ શીખ્યું, ભાઈ પાસેથી અમે કંઈક શીખ્યું. અમે પ્રયત્ન કરીએ છીએ મિત્રો સમાજને આગળ લઈ જવા માટે. આજે આટલા આગે આગેથી એક એક દિવસ પહેલા પહોંચી ગયા મિત્રો, એનાથી સાબિત થાય છે. પણ ઘણી બધી અપેક્ષાઓ સમાજને અમારા પાસે બી હોતી હોય છે. અમે મહેનત કરીએ છીએ. દિવેશભાઈએ વાત કરી અને હું અભિનંદન આપું છું ભાઈ શ્રી દિવેશભાઈને કે ગયા ટીમમાં એવે આયુષ્માન કાર્ડ માટે કાઢવાની જે મહેનત કરી જિલ્લે જિલ્લે. મિત્રો, એક કામ કરજો, યુવાનો એટલા બધા ભેગા થયા છે ત્યારે વિનંતી કરું છું, તમારા જિલ્લામાં કોળીઓ કેટલા છે એની નોંધ તો બહાર પાડો. આનો લાભ બીજા લઈ જાય છે. આપણે કોઈ સમાજની ટીકા ટિપ્પણી નથી કરવી.
પણ જે આપણો લાભ છે એ બીજો ન લઈ જાય એના માટે આપણી સમાજની આપણે ગણતરી કરવી જોઈએ. વાતો કરીએ છીએ આપણે, આટલો મોટો સમાજ, આટલો મોટી આપણી ગણતરી, ન્યાય નથી મળતો. ક્યાંથી મળે મિત્રો? આપણે આપણા સમાજની જ ગણતરી નથી કરી. પાકી ગણતરી કોઈ નહીં કહી છે. અમે જેટલા આગેવાનો છે ને, અમે જેટલા નેતાઓ છે ને, એના પાસે એ પાકી માહિતી નથી કે કોળી સમાજ છે કેટલો. એકવાર યુવાનો આવા તો પ્રયત્ન કરો હાચા કે ભાઈ આખે ગામો ગામ જઈને કે ભાઈ અહીંયા આપણો આ સમાજ એટલો, અહીંયા આટલો આટલો આટલો. અમને ખ્યાલ તો આવે, આપણા સમાજને તો ખ્યાલ આવવો જોઈએ, એ નથી ખબર. ગણતરીમાં આપણે જોવા જઈએ તો આપણે બહુ મુશ્કેલથી આપણે ઉદ્યોગપતિઓ આપણા સમાજમાં મળશે. આર્થિક ખોટ છે આપણા સમાજમાં. પણ મધ્યમ વર્ગના ઘણા લોકો, કાંઠા વિસ્તારના ઘણા લોકો એક ઘરમાં 5 જણ દાળિયા જતા હોય, 500 હોય, 1000 હોય, જે દાડી કમાની લાવતા હોય, કુવ્યસનોથી આપણે ઘેરાઈ ગયેલા છે. વિચાર તો કરો, મહિને કેટલા રૂપિયા, અગર 5 જણ કમાય તો કેટલા રૂપિયા ઘરમાં આવે. કમાઈને આવ્યા, હાંજના બાટલી ખોલી, એમાંથી બહાર નીકળવું પડશે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે મિત્રો કે બહેનોમાં પણ વ્યસનો આવી ગયા છે. એ આપણા સમાજમાં ખૂબ મોટી મુશ્કેલી આવતા દિવસોમાં થશે, આવ્યો આપણે ચિત્ર જોઈ રહ્યા છે. આમાંથી બહાર નીકળવું પડશે. સમાજના માટે અમે હંમેશા પ્રયત્ન કર્યા છે ને કરતા રહીશું. અને એક મંચ પર આગેવાનો બેસે. આવતા જિલ્લામાં, આવતા દિવસોમાં અમે જિલ્લે જિલ્લે મિટિંગો બોલાવવાનું કાર્ય પણ આ સંગઠન કરવાનું છે. બીજું કંઈ કરી શકો કે ન કરી શકો એની ચિંતા તમે ન કરતા. એક મેં ઘણા દિવસો પહેલા એક મેં વાર્તા વાંચી હતી સોશિયલ મીડિયામાં, અને એ સોશિયલ મીડિયામાં એ વાર્તા મારા મગજમાં બેઠી ગઈ. એક ચકલી હતી, ચકલી. ચકલીએ એના ઈંડા દરિયા કાંઠે મૂકેલા. વરસાદનો સમય આવ્યો, દરિયો આવ્યો ને ઈંડાને લઈને વહી ગઈ. ચકલી તો ચકલી છે, એ શું કરી કે, પણ છતાંય એની હિંમત દેખાડી. હિંમત દેખાડી, માટીમાં આળોટીને માટી લાવીને કે આખા દરિયાને પૂરી દઉં. આવીને પાણીમાં પાછી માટી નાખીને પાછો વહી જાય. કોયલ આવી કે લે આ શું કરેશ તું એમ કે તારી આ માટીથી કઈ થોડી કઈ આ દરિયો પૂરાઈ જવાનો છે. તું કે તું સલાહ નહીં આપ, મને અરે સાથ આપતું એમ. સલાહ હું આપીશ તને? સાથ આપવાનું ચાલુ કર. કોયલે સાથ આપ્યો, કાગડો આવ્યો, કાગડાએ બી આ જ વાત કરી, સલાહ નથી જોતી, મને સાથ જોઈએ, તારો સાથ આપ મને તું.
સાથ આપવાનું ચાલુ કર્યું. આસ્તે આસ્તે બધા પક્ષીઓ આળટવા માંડ્યા ને દરિયામાં માટી નાખવા માંડ્યા. ભગવાનના વાહનને ખબર પડી, ગરુડને ખબર પડી. અને ગરુડ જ્યારે અહીંથી નીકળ્યો, ભગવાન કહેવા માંડ્યા, તું ક્યાં જાય? તો કે ભાઈ, મારા આખા સમાજના લોકો છે ને એ દરિયા પૂરવાનું કામ ચાલુ કર્યું છે. તો ભગવાન કે તમારે, તો ભગવાનને કીધું કે ભગવાન, બીજું કાંઈ આપો કે ન આપો, અમને સાથ આપો. સલાહ નથી જોતી, સાથ આપો. અને ભગવાન જ્યારે ત્યાંથી નીકળે તો દરિયાને ખટપટ માનવા માંડી. દરિયાને થવા માંડ્યું કે આ તો ભગવાન પોતે અહીં આવી ગયા, તો પૂરી દિશા ખરાબ થઈ જાય. ત્યારે એ દરિયાને એવી ખબર પડી કે ના બાપા, ને ઈંડા પાછા આપો. એનો ન્યાય એને મળ્યો. મિત્રો, આપણે સલાહ સમાજ નથી, સાથ જોઈએ છે સમાજનો. તમે સાથ આપવા માંડો, જે કાંઈ પરિણામ આપણે લાવવાનું હશે એ લાવીશું, એમાં ચિંતા ન કરતા. બધા સમાજના આગેવાનોને ભેગા કરીશું. માને તોય ઠીક, ન માને તોય ઠીક, પણ આપણે આપણી દિશાએ કામ કરશું. કોઈને કાપવાનું કામ આપણે નથી કરવાનું, આપણે આગળ વધવાનું છે. સમાજના હરેક કાર્યમાં અમને યાદ કરજો. ભગવાન ન કરીને કોઈ એવો સમય આવી જાય ત્યારે યાદ કરજો, સૌથી પહેલા અમે હશું. અમારે હારે રહ્યા તોય હારે હારે હશે, નો રહ્યા તોય હારે, પણ અમે હારે ને હારે સમાજને રહીશું. એ જ કહેવા માટે આ સંગઠનનું નિર્મિત કર્યું છે અને આવતા દિવસમાં બધા સાથે મળીને કામ કરશું. આટલું કહીને વિરમું છું. ભારત માતા કી જય.